નમસ્કાર, સમાચારો સાથે હું છું વનવી. અક્ષય તૃત્યાના શુભ દિવસે ભગવાન જગન્નાથની ચંદન યાત્રા યોજાતી હોય છે. પહેલા નવનિર્માણ પામેલા રથની ચંદન પૂજા કરવામાં આવે છે, ત્યારબાદ વિધિવત રીતે રથનું પૂજન કરી ચંદન યાત્રા શરૂ થશે. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી અને ટ્રસ્ટી મહેન્દ્ર ઝા પૂજા વિધિ કરશે. આ પૂજનમાં ચંદનનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે, જેથી તેને ચંદન યાત્રા પણ કહેવામાં આવે છે. શાસ્ત્રોક્ત વિધિથી રથ પૂજન કરી ભગવાન પાસેથી રથના સમારકામની અનુમતિ માંગવામાં આવે છે. દર વખતે યાત્રા માટે રથનું સમારકામ કરવામાં આવે છે, પરંતુ ગત વર્ષે નવા રથ બનાવ્યા હોવાથી આ વર્ષે દર વર્ષ જેવું મોટું સમારકામ નહીં કરવું પડે. સાત જુલાઈના રોજ Ahmedabad માં રથયાત્રા નીકળશે, જે અંતર્ગત અક્ષય તૃત્યાના શુભ દિવસથી ચંદન યાત્રા યોજી વિધિવત રીતે તૈયારીઓ શરૂ કરવામાં આવશે. તો ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી, ભાઈ બલભદ્રજી જે રથમાં બિરાજમાન થાય છે, તે રથનું તેમની અનુમતિ બાદ સમારકામ થતું હોય છે. જોકે ગયા વર્ષે જ રથ નવા લાવ્યા છે, એટલે કે આ વખતે કોઈ મોટું સમારકામ કરવાનું નથી. ત્યારે ચંદન યાત્રાની તૈયારીઓ જોવા મળી રહી છે. ભગવાનની જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે રથ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનતો હોય છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, આજે અખાત્રીજનો પર્વ અને સાથે સાથે ચંદન યાત્રાનું વિશેષ મહત્વ, આજથી રથયાત્રાની તૈયારીઓ શરૂ થતી હોય છે. હાલમાં શું અપડેટ, કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે?
જી, આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજનું જે પર્વ છે અને અખાત્રીજ એ ઉત્તમ દિવસ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય છે તે આજે કરવાથી તે શ્રેષ્ઠ ફળ આપે છે. ત્યારે જે જગન્નાથ મંદિર છે તે જગન્નાથ મંદિર ખાતે અત્યારે જે ચંદન યાત્રા છે તે ચંદન યાત્રા યોજાઈ રહી છે. તમે જોઈ શકો છો કે જોઈ શકો છો કે જે પૂજા છે તે પૂજા ચંદન યાત્રાની ચાલી રહી છે. એટલે કે જે પૂજા છે તે ત્રણ રથોની છે તે પૂજા કરવામાં આવે છે, જેમાં જે ચંદન છે તે ચંદનનો ઉપયોગ કરવામાં આવે છે અને આથી જ જે જેને ચંદન યાત્રા તરીકે ઓળખવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે પૂજા છે તે પૂજા ચાલી રહી છે. પૂજામાં મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા, જે મહંત દિલીપદાસજી ઉપરાંત જે અન્ય જે જે સાધુ સંતો પણ છે તે ઉપસ્થિત છે. શહેરના પ્રથમ નાગરિક એવા પ્રતિભા જૈન પણ હાજર છે. અત્યારે છે તે જે પૂજા છે તે પૂજા ચાલી રહી છે. તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે જે મહંત દિલીપદાસજી છે તે પૂજા કરી રહ્યા છે. ભગવાનના રથને છે તે પૂજન વિધિ કરવામાં આવી રહી છે. પૂજા વિધિ બાદ ચંદન યાત્રા બાદ છે તે જે રથોનું જે સમારકામ છે તે સમારકામ કરવામાં આવે છે, કલરકામ કરવામાં આવે છે અને ત્યારબાદ છે તે ભગવાન જે રથ છે તે રથમાં નગરચર્યા નીકળતા હોય છે. ચંદન યાત્રા બાદ જેઠ મહિનામાં છે તે જળયાત્રા યોજાશે અને જળયાત્રાનું પણ એટલું જ મહત્વ છે. જળયાત્રામાં પણ મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો સામેલ થતા હોય છે. જળયાત્રા બાદ જે ભગવાન છે તે ભગવાન મામાના ઘરે જતા હોય છે અને જે અમાસના દિવસે છે તે પરત ફરતા હોય છે અને ત્યારબાદ નેત્રોત્સવ વિધિ યોજવામાં આવે છે. આમ કહી શકાય કે આજે અખાત્રીજના દિવસે જે ચંદન યાત્રા છે તે ચંદન યાત્રા યોજાઈ રહી છે, એટલે કે રથયાત્રાના જે સોપાન છે, પ્રથમ સોપાન છે તે શરૂ થઈ ગયું છે અને અષાઢી બીજ સુધી છે વિવિધ છે તે સોપાન યોજવામાં આવશે, વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે અને ભગવાન સાત જુલાઈના રોજ અષાઢી બીજના રોજ નગરચર્યાએ નીકળશે. તમે જોઈ શકો છો કે જે મેયર છે, શહેરના પ્રથમ નાગરિક છે, તેઓ પણ છે તે ચંદન યાત્રાની પૂજામાં સામેલ થયા છે. આમ કહી શકાય કે જે ભક્તો છે, લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે વર્ષમાં એક જ વખત છે તે ભગવાન જગન્નાથ નગરની પરિક્રમાએ નીકળતા હોય છે અને તેના પહેલા જ વિવિધ જે સોપાનો છે તે સોપાનો યોજવામાં આવતા હોય છે, ભગવાનની વિવિધ પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. ત્યારે કહી શકાય કે જે ચંદન યાત્રાને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે હવે અષાઢી બીજના રોજ જે ભગવાન જગન્નાથ છે તે નગરચર્યાએ નીકળશે. જળયાત્રા બાદ ભગવાન મોસાળમાં જશે અને મોસાળવાસીઓ પણ ભગવાન મોસાળ આવે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. એટલે કહી શકાય કે જે હવે આજના દિવસથી છે તે રથયાત્રાનું છે તે રથયાત્રાની વિવિધ તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. જી
બિલકુલ ઝલક, આજના કાર્યક્રમો કયા રહેશે અને ખાસ જ્યારે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જગન્નાથ મંદિરે આવી પહોંચ્યા છે તેમના માટે ખાસ વિશેષ વ્યવસ્થા કોઈ કરવામાં આવી હોય?
જી, જે આજે છે તે ફક્ત ચંદન યાત્રા યોજાતી હોય છે, એટલે કે જે દોઢ બે કલાકની જે વિધિ છે તે વિધિ યોજાતી હોય છે. મહારાજ, શું કહેશો મહારાજ, ચંદન યાત્રા છે,
જેવી રીતે કે પ્રતિવર્ષ મુજબ ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું આજે અક્ષય તૃતીયાના દિવસે ચંદન યાત્રાને એ દિવસે પૂજન ચંદનથી થતું હોય છે અને એ પરંપરાથી આજનો દિવસ એટલે અક્ષય દિવસ ગણવામાં આવતો હોય છે અને વર્ષોથી પરંપરા પ્રમાણે આ રથોના પૂજન થતો છે અને આજથી રથયાત્રાના કાર્યનો પ્રારંભ થતો હોય છે.
પૂજા ચાલી રહી છે, કયા પ્રકારની અન્ય કામગીરી વિધિ કરા?
જેવી રીતે કે ભગવાનના સર્વ દેવી દેવતાઓને આહવાન કરી અને રથમાં બિરાજમાન કરી અને એમને આજે આહવાન કરીને પ્રસ્થાપિત કરવામાં આવતા હોય છે.
રથનું સમારકામ ને કલરકામ પછી શરૂ કરવામાં આવશે.
આ એટલે આજના દિવસ પછી રથયાત્રાના કાર્યનો પ્રારંભ થતો હોય છે.
તો જે મહંત દિલીપદાસજીએ જણાવ્યું કે આજે જે ચંદન યાત્રા છે તે ચંદન યાત્રા યોજી યોજવામાં આવી રહી છે અને પૂજા વિધિ કરીને ભગવાનને છે તે પ્રાર્થના કરવામાં આવી રહી છે અને ત્યારબાદ જે તે જે રથ છે તે ભગવાનના ત્રણેય રથો એટલા પવિત્ર માનવામાં આવે છે, તેની જે સમારકામ અને જે પૂજન સમારકામ અને કલરકામની વિધિ છે તે શરૂ કરવામાં આવશે. જે જૂના રથ હતા તે જૂના રથને બદલે ગત વર્ષે જે મંદિર દ્વારા જે નવા રથ છે તે નવા રથ બનાવવામાં આવ્યા હતા અને નવા રથમાં આરૂઢ થઈને જે ભગવાન જગદીશ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે નગરચર્યાએ નીકળ્યા હતા, ત્યારે આ વખતે બીજી વખત ભગવાન છે તે નવા રથમાં આરૂઢ થઈને નગરચર્યાએ નીકળશે. રથ નવા હોવાથી પહેલા જેટલું જે સમારકામ છે તે સમારકામની જરૂર નહીં રહે, થોડા ઘણું ટચિંગ કરવામાં આવશે તો કલર પણ કરવામાં આવશે. આમ કહી શકાય કે જે આજે ચંદન યાત્રા છે તે ચંદન યાત્રા બાદ જે રથયાત્રાના વિવિધ સોપાનો યોજવામાં આવશે. વાત કરવામાં આવે ભગવાનના પ્રસાદની તો ભગવાનને વિવિધ પ્રકારના જે પ્રસાદ છે તે અર્પણ કરવામાં આવે છે. વિવિધ પ્રકારના ફ્રૂટ છે તો શીરો પણ બનાવવામાં આવ્યો છે, તો સાથે સાથે ભગવાનને પ્રિય એવા મગ અને જાંબુ પણ અર્પણ કરવામાં આવ્યા છે. રથયાત્રા જળયાત્રામાં કળશનું પણ વિશેષ મહત્વ છે. જે તાંબાના જે ઘડા છે તેમાં પાણી ભરીને જે તે કળશ મૂકવામાં આવ્યા છે. જળ યાત્રા યોજાશે ત્યારે એકસો આઠ જેટલા જે કળશ છે તે એકસો આઠ જેટલા કળશમાં પાણી ભરીને લાવવામાં આવશે. આમ કહી શકાય કે જે રથયાત્રા પહેલા જે વિવિધ સોપાનો યોજવામાં યોજાય છે, વિવિધ કાર્યક્રમો યોજાય છે, તેનું પણ એટલું જ મહત્વ હોય છે અને તેમાં પણ જે ભક્તો છે તે મોટી સંખ્યામાં ભાગ લેતા હોય છે. જી.
જી, આભાર ઝલક જોડવા માટે અને આ સમગ્ર દ્રશ્ય.